આપણે અલગ અલગ પ્રકારનું શૈક્ષણિક અને કામની વસ્તુની વાત છે કરતા હોઈએ છીએ. મિત્રો, આજે એક ખાસ સરકારની દરેક પ્રવાસીઓ માટે એક નોંધપાત્ર કહી શકાય તેવી એક સ્કીમ છે, તેની ચર્ચા આપણે કરવાની છે. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા કામની યોજના આ અંતર્ગત આજના એક વર્તમાન પત્રની અંદર એક સરસ મજાનો આપણને સૌને ઉપયોગી એવો લેખ આપવામાં આવેલો છે. કઈ બાબતનો છે એ જો તમે વિડીયોના અંત સુધી જોશો તો તમને સંપૂર્ણ માહિતી છે મળશે અને તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એક યોજના છે મન ફાવે ત્યાં ફરો, એટલે કે તમે ગુજરાતના કોઈ પણ ક્ષેત્રમાં તમે ગમે ત્યાં ફરી શકો એ માટે બસની અંદર જે આપણે સરકારી એસટી વિભાગ છે એની અંદરથી એક યોજના છે, એ તમે ચાર દિવસ કે સાત દિવસનો પાસ કઢાવી અને મન ફાવે ત્યાં આસાનીથી હરીફરી શકો છો. તો મિત્રો, કઈ રીતની યોજના છે તેના વિશે વિગતે જોઈએ. ખાસ કરીને ગુજરાતના લોકો છે ને એ ઐતિહાસિક, ધાર્મિક અને અગત્યના ઔદ્યોગિક સ્થળોની મુલાકાત સસ્તા મુસાફરી ભાડામાં કરી શકે તે માટે મન ફાવે ત્યાં ફરો નામની યોજના સરકાર છે ચલાવે છે. મોટાભાગના વ્યક્તિઓને આની ખબર છે અને ઘણાને ખબર નહીં પણ હોય, એના માટે ખાસ ઉપયોગી છે. રાજ્યભરમાં તમે ગમે ત્યાં મુસાફરી માટે ચાર કે સાત દિવસનો પાસ કઢાવી ગમે ત્યાં ફરી શકો છો. તો આ કઈ રીતની આખી યોજના ચાલે છે એનું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે જોઈએ. વિડીયો અંત સુધી જોજો તમે. પહેલો સ્ટેપ જોઈએ આપણે, તો અરજી ફોર્મ ક્યાંથી મેળવવો તો કઈ રીતે આ યોજનાનો પાસ કઢાવવો. તો સૌથી પહેલાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટી નામની જે વેબસાઇટ છે અથવા નજીકના કોઈ બસ ડેપો પરથી વિનામૂલ્યે ફોર્મ તમે મેળવી શકો, અથવા ઓનલાઈન પણ મારી યોજના dot Gujarat dot government in એ તમને જે નીચે સ્ક્રીન ઉપર દેખાય છે તે યોજનામાં જઈ તમે અરજી ફોર્મ છે મેળવી શકો. અરજી ફોર્મ મેળવ્યા પછી જો તમે ઓફલાઈન કીધું હોય તો ડેપોની અંદર છે એ જમા કરાવવાનું છે. એ ફોર્મમાં તમારું નામ, સરનામું, તમે કેટલા સમયગાળા માટે પ્રવાસ કરવાનો છે, ચાર દિવસ કે સાત દિવસ, એ બધી જ વિગત ભરવાની છે. ફોર્મ સાથે આધાર કાર્ડ કે અન્ય સરકારી દસ્તાવેજ છે પણ જોડવાનો છે. સ્ટેપ નંબર ત્રણ જોઈએ. ડેપોમાંથી આપને ઓળખ કાર્ડ કે નંબર અથવા પાસ નંબર સાથેનો ચાર કે સાત દિવસનો એક પાસ છે આપવામાં આવશે. આ ફોર્મ છે એ આપ્યા પછી ચાર દિવસના પાસની કિંમત કેટલી જોઈએ અને સાત દિવસના પાસની કિંમત જોઈએ. મિત્રો, ચાર દિવસના પાસની કિંમત લોકલ, લોકલ બસ, એક્સપ્રેસ કે ગુર્જરનગરી, આ ત્રણ બસનો જો તમે પાસ કઢાવો છો તો તમારે છસો ને પચાસ રૂપિયા ચાર દિવસ માટે તમે ગમે ત્યાં ફરી શકો એ માટે છસો ને પચાસ રૂપિયા માત્ર છે. સ્લીપર કોચમાં સાતસો રૂપિયા, એસી કોચ જો ચૌદસો ને પચાસ રૂપિયા અને વોલ્વો જે બસ ચાલે છે એ બાવીસો ને પચાસ રૂપિયા ચાર દિવસ માટેનો છે. એ જ રીતનો આપણે સાત દિવસનો જોઈએ તો લોકલ, એક્સપ્રેસ કે ગુર્જરનગરી બસમાં અગિયારસો રૂપિયા, લક્ઝરી સ્લીપર માટે બારસો ને પચાસ રૂપિયા અને એસી કોચમાં પચીસો રૂપિયા અને વોલ્વોની અંદર જો તમારે મુસાફરી કરવી હોય તો ત્રણ હજાર ને નવસો રૂપિયા છે, એની સાત દિવસ માટેની ફી છે. ખાસ એ પણ જાણવું જરૂરી છે કે આ યોજનામાં પાંચથી બાર વર્ષના જો કોઈ બાળક હોય સાથે તો તેની કિંમત જે તમે જે બસનું પાસ કઢાવો છો એની કરતાં અડધી રહેશે, તો એની પણ યોજના છે રહેલી છે. અને ખાસ તો આજે અત્યારે એપ્રિલ અને મે મહિનામાં વેકેશનનો સમયગાળો શરૂ થવાનો છે, એટલે એપ્રિલ, મે કે જૂન, ઓક્ટોબર, નવેમ્બરમાં પાસની કિંમત રૂપિયામાં સોથી ત્રણસો રૂપિયા વધુ હશે, કારણ કે આ સમયે લોકો ફરવા વધારે જતા હોય છે. તમે અત્યારે ફરવા જાઓ તો આ રીતની કિંમત છે. તો ખૂબ સરસ યોજના સરકારની છે, મન ફાવે ત્યાં ફરો. તમે પણ જો આનો લાભ લેવા માંગતા હો તો તમે જઈ શકો છો.